છે અમિત શાહ, મનસુખ માંડવિયા બની શકે છે મંત્રી. સીઆર પાટીલને પણ આવ્યો ફોન. સીઆર પાટીલ બની શકે છે મંત્રી, સૂત્રો જણાવી રહ્યા છે. જયશંકર અને જેપી નડ્ડા પણ બની શકે છે મંત્રી. ગુજરાતમાંથી રાજ્યસભા સાંસદ છે જયશંકર અને નડ્ડા. ગુજરાતમાંથી 5 સભ્યો બની શકે છે મંત્રી. અમિત શાહ, મનસુખ માંડવિયા બની શકે છે મંત્રી. તો હાલ અમારી સાથે સંવાદદાતા ગીતા જોડાઈ ગયા છે. જી ગીતા, શું છે વધુ વિગતો?
જી, ગુજરાતમાંથી અમિત શાહ, મનસુખ માંડવિયા, સીઆર પાટીલ અને એસ જયશંકરનો સમાવેશ થાય છે. આ ચાર જે વ્યક્તિઓ છે તે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. જે કન્ફર્મ નામ થયા છે News18 Gujarati પાસે તે Amit Shah, Mansukh Mandaviya, S Jaishankar, CR Patil, Ashwini Vaishnaw, Nirmala Sitharaman, Piyush Goyal, Jitendrasinh, HD Kumaraswamy, Chirag Paswan, Nitin Gadkari, Rajnath Singh, Jyotiraditya Scindia, Kiren Rijiju, Jayant Chaudhary, Annamalai, ML Khattar, Suresh Gopi, Jitan Ram Manjhi, Ramnath Thakur, G Kishan Reddy, Arjun Ram Meghwal, Pralhad Joshi, સાંસદ ચંદ્રશેખર ચૌધરી, ડોક્ટર ચંદ્રશેખર પમ્માસાની, રામમોહન નાયડુ, લાલનસિંહ, શિવરાજસિંહ ચૌહાણ, સોનવાલ, પ્રતાપરાવ જાદવ, રક્ષા ખડસે, કમલજીત સોરાવત, રાવ ઇન્દ્રજીતસિંહ, રામદાસ આઠવલે, જીતન રામ માંઝી, હર્ષ મલ્હોત્રાનો સમાવેશ થાય છે. જી.
તેમને કઈ મિનિસ્ટ્રી પણ મળી શકે છે?
જી, અત્યારે એવું લાગી રહ્યું છે કે ગુજરાતના જ્યાં સુધી મંત્રીઓની વાત છે, ગુજરાતમાંથી જેને પ્રતિનિધિત્વ મળવાનું છે તેઓની પાસે અગાઉ જે પોર્ટફોલિયો હતા તે જ પરત મળવાની સંભાવના છે. જેમ કે અમિત શાહ છે તે ગૃહપ્રધાન નો પોર્ટફોલિયો સંભાળશે, મનસુખ માંડવિયા જે છે તે હેલ્થ જોશે. પરંતુ આ સૂત્રો તરફથી મળતી માહિતી છે, તેમને કયું ખાતું મળશે તે હજુ કહી શકાય નહીં. આજે શપથ લે એવી સંભાવના છે અને આવતીકાલે કોને કયો પોર્ટફોલિયો અપાશે તેની જાહેરાત થવાની સંભાવના છે. જી.
જી ગીતા, આભાર ગીતા. તો ગુજરાતમાંથી 5 સભ્યો બની શકે છે મંત્રી. સીઆર પાટીલ બની શકે છે મંત્રી. અમિત શાહ, મનસુખ માંડવિયા બની શકે છે મંત્રી. જયશંકર અને જેપી નડ્ડા પણ બની શકે છે મંત્રી. સીઆર પાટીલને પણ આવ્યો ફોન. સીઆર પાટીલ બની શકે છે મંત્રી. ગુજરાતમાંથી 5 સભ્યો બની શકે છે મંત્રી. અમિત શાહ, મનસુખ માંડવિયા બની શકે છે મંત્રી.
આ તરફ અમદાવાદના રામોલ વિસ્તારથી ઘટના કે જ્યાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. યુવકનું ઘરમાં ઘૂસીને અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો અને જે પ્રયાસ નિષ્ફળ નીવડ્યો. ભાઈના ઝઘડાની અદાવતમાં ચાર શખ્સોએ અપહરણનો પ્રયાસ કર્યો હતો. બૂમાબૂમ થતા યુવકને પોલીસ સ્ટેશન નજીક ફેંકીને તેઓ જતા રહ્યા. યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પીડિતના ભાઈએ ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. રામોલ પોલીસે અપહરણ સહિતના ગુના નોંધ્યા છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
તો ગીર સોમનાથના કોડીનારના અજંતા ટોકીઝ વિસ્તારમાં અકસ્માત બાદ વાહનમાં ફસાયેલા ચાલકને બચાવવા ભારે દોડધામ મચી. મોડી સાંજે બાઇક ચાલકને ટ્રકે અડફેટે લીધા હતા અને જેમાં બાઇક સવાર બંને યુવકો ટ્રક નીચે ફસાયા હતા, જે બાદ 3 જેસીબીની મદદથી ટ્રક ઊંચો કરીને એક યુવકને બચાવાયો હતો, જ્યારે એક યુવકને ટ્રક નીચેથી બહાર કાઢવાની ભારે જહેમત ઉઠાવાઈ હતી. અકસ્માતના કારણે રોડ ઉપર વાહનોની લાંબી કતારો લાગી હતી. સાબરકાંઠાથી સમાચાર, જ્યાં હિંમતનગર ઈડર વચ્ચે અકસ્માતને લઈને તંત્ર જાગ્યું છે. રોડ પર ડાયવર્ઝન આપીને બેનરો મૂકવામાં આવ્યા છે. ગુરુવારે રાત્રે થયેલા અકસ્માતમાં 4 લોકોના મોત થયા હતા. એક જ પરિવારમાં 4 લોકોના મોત થતા તંત્ર એલર્ટ બન્યું છે. હાઈવેના નવીનીકરણના કારણે રોડ વન વે કરવામાં આવ્યો હતો. વન વેના કારણે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની ઘટનાના 48 કલાક બાદ ડાયવર્ઝન અપાયું હતું. અમદાવાદ મનપાના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનનું બોગસ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવાયું. હિતેશ બારોટના નામનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવીને રૂપિયાની માંગણી કરવામાં આવી. બોગસ એકાઉન્ટની જાણ થતાં હિતેશ બારોટે આર્થિક વ્યવહાર ન કરવાની અપીલ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હિતેશ બારોટે ફરિયાદ નોંધાવી છે.
કોઈ પણ હેકર આવી રીતે પૈસા માગે અથવા મારા નામે કોઈ પણ એકાઉન્ટની અંદર કોઈ પણ ચેષ્ટા કરે તો એના માટેની જવાબદારી મારી રહેતી નથી. મારા દરેક મિત્રોને આપને વિનંતી છે કે આવી કોઈ વાતમાં આવવું નહીં. સોશિયલ મીડિયાના કારણે જે રીતે લોકોના જોડે પ્રલોભન આપી પોતાના પોતાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી, ગરીબીનું નામ દઈ, કોઈ અર્જન્ટ જરૂરિયાત છે એવી વાત કરી, દવાખાનાની વાત કરી કે હું ક્યાંય ફસાઈ ગયો છું એવી વાત કરી, જે પૈસા માગે છે એ તદ્દન ખોટી વાત છે.
અમદાવાદમાં બેંક અધિકારીઓએ પોતે કરેલી એફડીના નાણાં જ ઉચાપત કરી છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. બંને આરોપીઓ અમદાવાદની સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકના ગોતા બ્રાન્ચના બેંક મેનેજર અને બેંક ઓફિસર તરીકે ફરજ બજાવે છે. સત્તાનો દુરુપયોગ કરીને લોન સેન્કશન કરાવી બદલામાં પૈસા પડાવતા હોવાનો આરોપ આ બંને અધિકારીઓ પર છે. આરોપીઓએ સૌપ્રથમ તેમની એફડીની રસીદ સામે બેંક દ્વારા ઓવરડ્રાફ્ટની લિમિટ મેળવી તેના રૂપિયા અન્ય ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા, જે બાદ અન્ય લોકોની એફડી પણ તેમને જાણ બહાર બેંક દ્વારા ઓડી કરી તેમના રૂપિયા પોતે મેળવી લીધા હતા. હાલ પોલીસે બંને બેંક અધિકારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ વિરલભાઈ બ્રહ્મભટ્ટ છે, જે બેંકમાં ઓફિસર તરીકે કામ કરતા હતા. તેઓએ તેમના પિતાજીના નામે એફડી કરેલી હતી. તે એફડીની સામે તેઓ લોન લીધેલી હતી. તેવી જ રીતે તેઓની ઓફિસર તરીકેની ફરજ દરમિયાન જે કોઈ અન્ય થાપણદારો હતા, જેઓની જાણ બહાર તેઓની થાપણોનો મિસયુઝ કરી તેઓની સંમતિ લીધા વિના આ એફડી ઉપર લોન લીધેલી છે અને મેનેજરશ્રી છે તેઓના પણ જે પાસવર્ડ હોય એનો ઉપયોગ કરી અને તેની ઓટીપી જે આવે મેનેજર સાહેબશ્રીના, એ મેનેજરશ્રીએ ઓટીપી શેર કરેલા છે વિરલભાઈ બ્રહ્મભટ્ટ સાથે અને આ રીતે તેઓએ બેંક સાથે બેંકની થાપણ જે હતી એ 2.75 કરોડ જેટલી રકમની થાપણનો દુરુપયોગ કરી પોતાના અંગત પોતાના મોજશોખ પાછળ પૈસા વાપરી નાખેલા છે.
સાબરકાંઠામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલો જે સામે આવ્યો છે, જેમાં ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલે ફરિયાદ દાખલ કરાઈ છે. નાના સેવલિયાની શાળાના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ કરાયો છે. સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ કરાયો છે. ડીપીઈઓએ સંચાલક અને શિક્ષક સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. ખોટા દસ્તાવેજ અને કાગળોમાં છેડછાડ કરવાનો આરોપ છે. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજો મળી આવ્યા હતા. ખેરોજ પોલીસે ગુનો નોંધીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. દાહોદની સહયોગ કોઓપરેટિવ બેંકની મહિલા એજન્ટે ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં દૈનિક બચતના નાણાં ઉઘરાવીને ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. 106 ખાતા ધારકોના 88 લાખથી વધુ નાણાંની ઉચાપત કરી દાહોદ એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધતા કાર્યવાહી કરવામાં આવી. પોલીસે કૌભાંડી મહિલા એજન્ટની ધરપકડ કરી છે.
એમણે અલગ અલગ લોકો પાસેથી 88,95,000 જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંકમાં સાથે ફ્રોડ કર્યું હોય એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી. જે અન્વયે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની વોચમાં હતા. એટલે આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી. એના આધારે જયમાલાબેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માગીને હાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે.